નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાગરા માત્ર સાત વર્ષના નવાઝે પોતાનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરી. ફુલાર થકી પરિવારજનોએ માસૂમના ઉત્સાહમાં વધારો કર્યો. વાગરાના અસ્મા પાર્ક ત્રણમાં રહેતા પત્રકાર નઈમ દિવાનના માત્ર સાત વર્ષીય પુત્ર નવાઝે રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરી રબને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ મુસ્લિમ સમાજનો અતિ વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન મહિનો ચાલી રહ્યો છે. ઇસ્લામ ધર્મમાં રમઝાનના મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે. આ માસમાં મુસ્લિમ સમુદાય રોજા રાખી, નમાઝ પઢી ખુદાની ઇબાદત કરતા હોય છે. હાલ કાળઝાળ ગરમીની મોસમ ચાલી રહી છે, ત્યારે સતત ચૌદથી પંદર કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહી રોજો કરી અને અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બિરદદારો લીન બન્યા છે. ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં વાગરા નગરમાં રહેતા પત્રકાર નઈમ દિવાનનો સાત વર્ષીય પુત્ર નવાઝે પોતાના જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી હતી અને દેશ તેમજ સમાજ માટે વિશેષ દુઆઓ કરી હતી. માત્ર સાત વર્ષના બાળકે રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ નવાઝને ફુલાર પહેરાવી બહુમાન કરવા સાથે બાળકના ઉત્સાહમાં વધારો કર્યો હતો.